કરી. હજુ આપણી ચૂંટણીનો કાર્યક્રમ એ સીટ વાઇઝ થશે. નવઘણજીના બધાએ જે વાત કરી એ એક એકે મારાથી પણ ચડિયાતી વાત કરી છે, એટલે મારે માત્ર બે જ વાત કરવી છે કે હું તમારી બેન તરીકે, દીકરી તરીકે, લક્ષ્મીબેને કહ્યું એ પ્રમાણે આપણી સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ બેન દીકરીને અહીંયા ત્યાં એના ઘરે રૂડો અવસર આવ્યો હોય અને રૂડો અવસર આવ્યો હોય ત્યારે એના દરેક શેણ સંબંધીને બોલાવે, પણ સૌથી પહેલી જવાબદારી એ મામેરું હોંડાડવા માટે પિયરમાં જાય અને પિયરમાં કહીને આવે કે આ દિવસે મારે ઘરે રૂડો પ્રસંગ છે, એટલે 7/5/2024ના રોજ રૂડો પ્રસંગ છે, એટલે એનું સૌને મામેરું હોંડાડવા માટે આપ સૌને આમંત્રણ આપવા માટે કરીને આટલા સુધી આવીશું. અને તમે બધા 7મી તારીખે જ્યારે ફોર્મ ભરવાનું હોય એ દિવસે ફોર્મ ભરાવા અને 7મી તારીખે મતનું મામેરું ભરવા માટે કરીને તમામ સમાજના વડીલો, આમ તો મામેરાનો વ્યાખ્યા એવી છે કે મુખિયા એનો ભાઈ મામેરું ભરે, પણ મામેરું લઈને જાય ત્યારે ગામના તમામ સમાજના વડીલોને મામેરામાં ભેગા લઈને જાય. એટલે આજે ભલે ઠાકોર સમાજ એ એક અગ્રેસિવ રહે, પણ મામેરામાં બધા જ સમાજોને લાવવાના છે. અને બધા જ સમાજોને લાવવાના હોય ત્યારે એક આપણી આ સંસ્કૃતિ પ્રમાણે ગામનો આપણો રિવાજ છે કે વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ હોય પણ ગામની કુંવાસી હોય તો અઢારે આલમ એને કુંવાસી તરીકે એનું મામેરું ભરતા હોય છે. ત્યારે આપ સૌ અઢારે આલમ એ જેમ વાવ વિધાનસભાના મતદારોએ 17 અને 22માં મામેરું ભર્યું અને મામેરામાં બીજું કાંઈ જોતું નથી. આજ તો ખૂબ પૈસા પણ આપ્યા છે. ઠાકોર સાહેબને આ બધાને ખબર છે કે મામેરું ઉડાડવા આવે અને આમ રનિંગમાં રૂટિનમાં પણ મળવા મહિને 2 મહિને આવે કે 4-5 મહિને, તો પહેલા સંસાધનો સાધનો નતા, એટલે એના આખું કુટુંબ કે ગામવાળા બધા ભેગા થઈને ભાડું આપે. એટલે આજે આધુનિક જમાનામાં આખો દાડો ગાડીને ડીઝલ ચાલે ને એટલું ભાડું પણ આપ્યું છે. એટલે ખૂબ રાજીપો છે. આજના દિવસે આખો દાડો જ્યાં ગાડી ફરશે અહીંયા ઘરના પૈસાનું ડીઝલ નાખવું પડે એમ ભાડું, એ તમે જે પ્રણાલિકા હતી એ પ્રણાલિકા સાચવી રાખી છે. ત્યારે આપ સૌ તમામ સમાજો હળી મળીને આ ટિકિટ એ તમને બધાને જ ધ્યાનમાં રાખીને આપી છે. તમામ સમાજોને પહેલા ભૂતકાળની અંદર અનેકને કોંગ્રેસે ટિકિટ આપી. આ પહેલી વખત મહિલા ઠાકોર સમાજને આપી છે, એનું જવાબદારીપૂર્વક તમામ સમાજ પાસે જજો. અઢારે આલમની જરૂર છે અને આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં એ ઠાકોર સમાજ આજે તમે મત લેવા જવાના છો તો આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં બીજા સમાજોને મદદ કરવાની જવાબદારી પણ ઠાકોર સમાજના શિરે આવવાની છે. અને બીજા સમાજના મદદ માટે આપણે ખભે ખભો મિલાવીને આ ચૂંટણી એક શાંતિમય વાતાવરણની અંદર ભાઈચારાની ભાવના સાથે પૂરી થાય એ સ્થિતિનું નિર્માણ પણ આપ સૌ કરજો. આમ તો બળદેવજીને એમને કીધું કે ગેનીબેન લક્ષ્મીબેને કે 28 વર્ષથી જાહેર જીવનમાં છે અને જાહેર જીવનમાં છું ત્યારે મારે આખા જિલ્લાની અંદર તમામ ધાર્મિક પ્રસંગો હોય, સામાજિક પ્રસંગો હોય, ઘરના પ્રસંગો હોય, હગું વાલું હોય, જ્યાં પણ મને આમંત્રણ મળ્યું હોય એના સુધી પહોંચવા માટેના પ્રયત્નો કર્યા છે. બીજું આપ સૌને હું ખાતરી આપું છું કે મારા એક લડાયક સ્વભાવના કારણે મારે હર હંમેશા વાવ વિધાનસભા હોય કે સમગ્ર જિલ્લો હોય ત્યાં કોઈ પણ વહીવટી તંત્ર અન્યાય કરે તો એ વહીવટી તંત્ર અન્યાય ન કરે અને સામેના વ્યક્તિને ન્યાય મળે એટલા માટે હર હંમેશા હું લડીશું. અને આવનાર સમયમાં પણ આખા જિલ્લામાં જ્યાં પણ વહીવટી તંત્ર અન્યાય કરે અને એનું કામ ન કરે તો એના માટે લડવા માટેની આપ સૌને હું બે ખાતરી આપું છું. અને અમારા આગેવાનોની ટીમ પણ એ કાયમી લોકો વચ્ચે રહી અને તમારું નાના મોટું ટાપુ કર્યું છે અને આવનાર સમયની અંદર પણ કરશું. એટલે વિશેષ ન કહેતા ચૂંટણી ઢંઢેરો જે પાર્ટી આપશે એ લઈને જઈશું. પણ આ ગઈકાલે સાહેબ અમારે ભાભર તાલુકાના 500 જેટલા આગેવાનોની મિટિંગ મેં રાતે બોલાવી હતી અને એમને મેં કીધું ભાઈ તમે બધા જ આપણા આ વિસ્તારના બધા જ અહીં આવ્યા એ તમામ ખેડૂતો છો અને ખેડૂતો છો ત્યારે હું પણ એક ખેડૂતની દીકરીને પોતે ખેડૂત છું. જેમ 2017માં આપણે ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા ગયા હતા એમ આ વખતે પાલનપુર બધા ટ્રેક્ટરો લઈને ફોર્મ ભરવા જઈએ તો એના એ ટાઈમે 100 ટ્રેક્ટરો નોંધાયા કે બેન આપણે બધાએ ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા પાલનપુર જવાનું છે ઢોલ હાથે. એટલે ભાભરથી 100 ટ્રેક્ટર આવતા હોય તો તમે પણ બધા ટ્રેક્ટરોમાં આવશો કે નહીં આવો? અને એક આખા જિલ્લામાં એક ખેડૂત તરીકેની નોંધ એ સમગ્ર મીડિયા અને તમામ જે બીજા જિલ્લાના લોકો છે એ પણ જુએ કે ભાઈ બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ, ગેનીબેનનું ફોર્મ એ અઢારે આલમ ખેડૂતો થઈને ખેડૂતની દીકરીનું ફોર્મ ભરવા માટે ટ્રેક્ટરો લઈને ગયા છે. અને એક દાડો મોટી ગાડીમાં કે એમાં નહીં બેહો અને એક દાડો તપ કરશો તો એ તપનું પરિણામ એટલું મજબૂતાઈથી આવશે કે 500 જેટલા ટ્રેક્ટર ભાભરથી કરીને, ડીસાથી કરીને, દિયોદરથી કરીને પાલનપુર સુધી પહોંચે ત્યાં સુધી 700 800 ટ્રેક્ટર થઈ જાય અને 300 400 500 ઢોલ થઈ જાય તો આનાથી મોટું રૂડું મામેરું શું હોય એમ?
આનાથી મોટું રૂડું મામેરું મારા માટે કઈ ના હોય. અને આટલો એક દાડો કરજો તો જે માહોલ જોઈને વોટ આપવા વાળા છે, એક વિધાનસભામાં 10,000 મતદારો એવા હોય કે આ માહોલ કઈ બાજુ છે, જીતમાં બેહવા વાળા બોલે જે ભીતડીમાં ચડીને બેઠા હોય કે હવે કઈ બાજુ પડવું, એ માહોલ જોઈને નિર્ણય લેવા વાળા હોય. એ દરેક એક દાડો તો તમે ટ્રેક્ટરોમાં ફોર્મ ભરાવા આવશો તો આખા જિલ્લાની અંદર 1 લાખ વોટનો વધારો થશે. ફોર્મ ભરાવા હોય એ જ દિવસે. એટલે મારી આપને વિનંતી છે કે જેમ ભાભર તાલુકો, દિયોદર તાલુકો આ બાબતમાં અગ્રેસિવ જો 100 કિલો.